બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં થોડાક દિવસ પહેલા જેમ પ્રાણઘાતક હત્યારો સાથે જાહેરમાં આતંક મચાવ્યો હતો એક ડરનો માહોલ ઊભો કરીને તે રીતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો આ ઘટનામાં ત્રણ જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ હાલ સારવાર હેઠળ બનાસકાંઠાની સરકારી હોસ્પિટલમાં છે આ મામલાના સંદર્ભમાં પોલીસે આજે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે ત્યારે કેવી હાલત થઈ છે આ આ સામાજિક તત્વોની વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે

ફરિયાદી પક્ષ છે તેમને ગંભીર ઇજાઓ પહોંચતા લોહી લોહણ હાલતમાં છે જમીન ઉપર ઢળી પડે છે આ ઘટનાએ એક સામાજિક સ્વરૂપ પણ ધારણ કર્યું હતું જેમાં જે ફરિયાદી પક્ષ છે તે ઠાકોર સમાજના હતા અને જે આરોપી પક્ષ છે તે ક્ષત્રિય સમાજમાંથી આવે છે તે પ્રકારની વાત સામે આવી હતી આ મામલાના સંદર્ભમાં ઠાકોર સમાજથી હોવાથી જ્ઞાનીબેન ઠાકોર સૌરભજી ઠાકોર છે તે મેદાને આવ્યા હતા ભાબરની જે બજારો છે તે બંધ કરાવવામાં આવી હતી ને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી હતી મામલાના સંદર્ભમાં બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓ સામે ગુનો નોંધીને સાત જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી ને જે ભાભરમાં જે સમગ્ર ઘટના બની છે તેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અશાંતિ ન ફેલાય તે માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી અને લોકોને શાંતિ જાળવવા માટે અપીલ પણ કરી હતી ત્યારે ઘટનાના સંદર્ભમાં બાબરમાં જાહેર રસ્તા ઉપર આતંક મચાવનારા જે શખ્સો છે જે આરોપીઓ છે જેમણે જાહેરમાં ધીંગાણું કર્યું હતું તે આરોપીઓને આજે બનાસકાંઠા પોલીસે સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે આપે દૃશ્યમાં પણ જોઈ શકો છો કે હાલ આરોપીઓ છે તે લંગડાતા જોવા મળી રહ્યા છે પોલીસ દ્વારા નિવેદન નોંધવામાં આવી રહ્યા છે એક કડીઓ મેળવવામાં આવી રહી છે અને જે ઘટના બની હતી તે ઘટનાના સંદર્ભમાં હવે આરોપીની શાન ઠેકાણે લાવી આવી અને આરોપીને સાન ઠેકાણે લાવવામાં આવી છે અને આ પ્રકારની ઘટના અને કૃત્યને ક્યારેક ભવિષ્યમાં અંજામ ના આપે તે માટે પણ પોલીસે હવે આરોપીને પાઠ ભણાવવાની શરૂઆત કરી છે દર્શક મિત્રો નવજીન ન્યૂઝ ને એપ્લાય કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પર